ગોહિલવાડના ધણી પાસે ઇન્સાફ માંગવા.
અરે ઇન્સાફમાં તો જે થયું તે બરાબર જ થયું છે ને.
તો હવે હું એ જાણવા માંગુ છું કે કયા કારણસર અમારી જાગીર ઉપર તોપો ચલાવી અને કયા કારણસર મારા પિતાના પ્રાણ લીધા?
એ પણ તમે સારી રીતે જાણો છો ને કુમાર.
છતાં ભાવનગર મહારાજને યાદ રહે કે હું કુંડલાનો જાગીરદાર છું,
અરે ગુનેગારને આશરો આપે, ગુનેગારનો આશરો આપનાર ક્યારેય સલામત નથી રહી શકતા કુમાર.
પરંતુ તેને આજ આશરો આપનાર જોગીદાસ છે.
અરે તો એ રક્ષણહારને બે હાલ કરવાનો હુકમ આપનાર
મસ્તક પર મંડાણા હતા. અરે સ્થાપી જ્યારે રાજધાની અને દીધેલ પક્ષ છે. અરે ખુમાણોના લોહીથી ઉછેર્યું આ વૃક્ષ છે.
કુમાર, એટલે શું તમે મને શર્મિંદા બનાવવા આવ્યા છો એમ જ ને?
નહીં મહારાજ, હું તો આપની સત્તાના મધમાં અંધ બની રહેલા ગુલામને હું જણાવવા માંગુ છું કે ભાવનગર સાથે ખુમાણો કઈ મિત્રતા ધરાવે છે.
ગઈ ગુજરી ભૂલી જાઓ કુમાર. જો તમને તમારી જાગીર પાછી મળે તો તમે ખુશ થવો ને?
હા હા મહારાજ, આપ આ શું કરી રહ્યા છો? કુંડલા તો મૂળું પટેલને અપાયું છે અને હજુ તો કેટલાય મારી જેવા સરદારોની કદર કરવાની બાકી છે. માટે મહારાજા, આવડું મોટું ખર્ચ રાજ્ય સી રીતે ઉઠાવી શકશે?
અરે સરદાર, તમારી વાત પણ મને બહુ સત્ય લાગે છે.
અરે અંધ ગુલામ, આ બધું ભોળા હૃદયના ભૂપતિને અવળે માર્ગે દોરી જનાર આ કરે નોકરશાહી છે. લ્યો મહારાજ, હવે હું રજા લઉં છું અને જતા પહેલા પ્રસિદ્ધ સુબા તને હું કહેતો જાઉં છું કે હવે તું મર્દ થઈને રહેજે અને ખુમાણોના કાંડામાં કેટલું પાણી છે તે માપવા વેલો આવજે.
કુમાર, માન ભર્યા ચાલતા થાવ. આપ યાદ કરો કે આ તમારું ખોબા જેવડું કુંડલા નહીં, ગોહિલવાડનો દરબાર છે.
અરે ગોહિલવાડનો દરબાર છે એટલે માટે તો મારા હાથ હચકાય છે. અરે અત્યારે જો મહારાજ વિજયસિંહની હાજરી ન હોત તો અભિમાની સુબા તારું મસ્તક ક્યારનું વધેરાઈ ગયું હોત.
એ બોલવું સહેલું છે, પણ એ કાર્ય કરવું મુશ્કેલ છે.
અરે હું પણ એ જ કહું છું કે શરમ છોડી શકતો નથી. આ સામે ઉભેલા ભૂપાળને નહીતર તાકાત બતાવે આ જોગીદાસ ખુમાણને.
તો જોગીદાસ હવે તૈયાર રહેજે. આજથી આઠમા દિવસે મારું સૈન્ય લડાઈ કરવા આવશે. ખુમાણોના ખેતનો ખૂન છે અને જોગીદાસનું મસ્તક હશે આ તલવારની ધાર પર.
અરે જોગીદાસનું મસ્તક કાપવું એ કઈ બસાના ખેલ નથી.
અરે ખાસર ખુમાણ અને વાળા એક થઈ જ્યારે સંગ્રામ મહી આવશું, અરે ધારા ધ્રુજાવશું, હાક રણમાં મસાવશું. તારાથી લેવાય તેટલું સૈન્ય સાથે લઈને આવજે. અભિમાની સુબા, તું હવે મર્દ થઈને વહેલો આવજે.
કુમાર, તમારી જો એ જ ઈચ્છા હોય તો મારી તલવારનો જવાબ પણ તમારે આપવો પડશે.
અરે ક્ષમા કરો મહારાજ, આપ જ્યારે હથિયાર ઉપાડશો ત્યારે અમારે હથિયાર છોડી દેવા પડશે. અરે મહાસાગર જો મર્યાદા મૂકે તો પૃથ્વીનો નાનકડો ભાગ સી રીતે સલામત રહી શકે? અરે મેઘ રાજા જ્યારે કોર બની અને વરસવા મળે ત્યારે નાનકડી નદી પોતાનો કાંઠો સી રીતે સલામત રાખી શકે મહારાજ?
તો પછી ઈચ્છા છે કે અત્યારે તમે રાજસભાની અંદર ચૂપ જ રહો.
અરે મહારાજ, કાઠીઓને કીર્તિ લૂંટી લીધી, અમારી જાગીર જપ્ત કરી. અરે કોટ ઉપર ફરકતો સુરજ દાદાનો ઝંડો આપે પરાધીન કર્યો અને હવે બાકી રહી છે જીભ, તે પણ આપ ઝૂંટવી લેવા માંગો છો મહારાજ?
અરે કુમાર, તમે તો બહુ જૂઠું સમજો છો. હું તમારી જીભ ઝૂંટવી લેવા નથી માંગતો. હું તો આપની સાથેનું વેરનું સમાધાન કરવા માંગુ છું.
તો આપ પણ સાંભળી લો મહારાજ, આજથી મારો વેર આપની સામે નહીં, પરંતુ આ કરડી નોકરશાહી સામે છે.
તો યાદ રાખજો કે એ જ કરડી નોકરશાહી તમને રાતો રાત રખડતા કરી નાખશે. અરે મળશે નહીં આશરો તમને પૃથ્વીના તલભારમાં. નિહાળજો દુઃખના સમુદ્ર આંખોની નજરો નજરમાં. સમજાઈ જશે તે દિવસે શક્તિ અમારા ભાગમાં છે, ના રહેશે રોટલાનો ટુકડો તમારા ભાગમાં.
એમ છે તો સરદાર હોશિયાર થા.
હોશિયાર.
અરે જોગીદાસ, અત્યારે તમે અત્યારે તમે રાજસભામાંથી ચાલ્યા જાઓ.
જેવી આપની આજ્ઞા.